નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. અત્યારે આપણે આવ્યા છીએ વહેલી સવારે આવવાનું કારણ છે કે લોકોને જે જન્મ મરણ દાખલામાં કઢાવવામાં આજે હાલાકી પડી રહી છે, તે હાલાકીને પ્રશ્નનો જે આપણે જે છે વાચા આપવા માટે અત્યારે આવ્યા છીએ. અત્યારે લગભગ વાગ્યા છે 8, પરંતુ અહીંયા વહેલી સવારે 5 વાગ્યાથી લોકો જે છે લાઈન લગાવી રહી છે. આ આજકાલની નહીં પણ લગભગ 15-20 દિવસથી અહીંયા આજે આ પ્રોબ્લેમ છે. તેમાંય અત્યારે તમે જુઓ કેટલી લાઈન છે ને હું પહેલાં બતાવી દઉં તમને. અહીંથી તમે જો, અહીંથી આ ચાલુ થાય છે, સિટી સિવિક સેન્ટરનું આ જે રૂમ છે અહીંથી ચાલુ થાય છે. અહીંથી શરૂ કરી અને અહીંથી કેટલી લાઈન છે પહેલાં બતાવી દઉં, પછી લોકોને શું કહેવું છે એ પણ તમને બતાવીશ. આ તમે જુઓ, એક જન્મ કે મરણના દાખલા કાઢવા માટે આ લોકોને વહેલી સવારથી પોતાનો કામ ધંધો મેકી અને ઘરકામ મેકી અને અહીંયા આવવું પડે છે. આ લાઈન ખાલી તમે એક જુઓ, આવી જ લાઈન નગરપાલિકા હતી ત્યારે પણ થતી હતી, પરંતુ મહાનગરપાલિકા થઈ એટલે લોકોને એમ થયું કે હવે પ્રશ્નોનું આ સોલ્યુશન આવશે, પરંતુ હજી સુધી આ પ્રશ્નોનું સોલ્યુશન આવ્યું નથી. લોકોને હંમેશા લાઇનમાં જ ઊભું રહેવું પડે છે. ત્યારે સૌથી પહેલાં જે ભાઈ આવ્યા છે, કેટલા વાગે આવ્યા છે, શું કાંઈ છે તેના વિશે આપણે જાણીશું. આ સૌથી પહેલાં બેઠા છે. હા, તમે કેટલા વાગે આવ્યા છો?
હું આવ્યો 4:40. 4:40. અહીંયા વારો નહોતો આવતો એટલે તો ત્રીજો ધક્કો છે. એટલે 7:30 આવી તો 100-125 માણસ બે જ ગયું હોય છે. એટલે તો ત્રીજો ધક્કો હતો એટલે બરાબર વહેલા જાઓ વહેલા જાઓ. એટલે આજે 4:40 આવ્યો, બહાર ગેટ બંધ હતો એટલે અંદર કરીને બેઠા. 5:20 ગેટ ખુલ્યો, 5:20 ગેટ ખુલ્યો, પછી અમે ઉપર ચડીને અહીંયા બેસી ગયા છીએ. હવે જ્યારે ટોકન આવે ત્યારે ને પછી વારો આવે ત્યારે. ગઈકાલે તો એવું જ થયું હતું, ટોકનમાં આપ્યું ને પછી વારો આવ્યો ત્યારે સર્વર ધીમું હાલતું હતું, વારો જ ન આવ્યો અને પછી વયા ગયા. તો આજ પછી 4:40 આવી ગયા છીએ, 5:20 ગેટ ખુલ્યો ત્યારથી બેઠા એ.
એટલે 5થી 6 કલાક તો અહીંયા લાઈનમાં જ.
4 કલાક તો આરામથી બેઠા જ છીએ ને. માનો કે 5 વાગે ગણીએ આપણે તો 5થી 9 તો વગાડવાના, 9 વાગે તો હજી ટોકન મળશે. પછી જે અમારો વારો ત્રીજો ચોથો છે એટલે જ્યારે પતે, જો કાલની જેમ સર્વર ધીમું હશે ને તો કાલ 3 નંબરનું ટોકન આપ્યું હતું ને એનું 11:30 12 સુધી તો હજી ત્રીજા નંબરનો વારો હાલતો હતો. એટલે આવું છે સમજ્યા. એટલે માણસો બધા, હું તો અહીંયા આવ્યો ભડિયાદથી. હાજી.
ભડિયાદથી આવ્યા ને સવારે 4:40 અહીંયા આવી ગયા છે અને 5:20 જે છે અહીંયા ગેટ ખુલ્લો છે અને અત્યારે લાઇનમાં ઊભા છે. ત્રીજો વારો છે, તે પણ કહે છે કે 9 વાગ્યા કે 9:30માં વારો આવે તો ભલે, નહીંતર પછી. તમારું નામ કહેજો.
મયુરભાઈ.
ક્યાંથી આવ્યા છો
તરકડીથી.
આ પેલો જ ધક્કો કે
ધક્કો, ત્રીજો ધક્કો. પરમ દિવસે આવ્યો તો ત્યાં 60-70 જણા હતા, વાળો તો એમ 100 થઈ ગયા પૂરા, ટોકન પતી ગયા હતા. તે પછી કાલ ચક્કર મારી હતી, કાલે આવ્યા હતા, કાલે ટ્રાફિક જામ હતો. આ સવાર 5 વાગ્યાના બેઠા છીએ અમે. હા, બરાબર. આજે એવી આશા છે કે કદાચ વારો આવી જાય એમ.
એટલે તમે નવો દાખલો કઢાવવાનો કે ફેરફાર કરો?
દાખલો નવો જ કઢાવવાનો.
એટલે અહીંયા તમે જુઓ, તમારું ગામ
મારો આદેશ જીવા પર ચકમ પર. બીજો કાલે આવ્યા હતા, ટોકનમાં 75મો વારો હતો. બપોરે કે સર્વર નહીં હાલે, એટલે બપ પછી પાછા વળી સવારે આવ્યા છે 5 વાગે વારો આવે ત્યારે સાચો.
5 વાગ્યાથી વારો આવે ત્યારે સાચું. હા, આવી ગયું. ત્યારે તમે જો અહીંયા બહેનો પણ જે છે, આ ભાઈઓ સવારના વહેલા આવી ગયા છે, આ બાજુ બહેનો પણ જે છે વહેલી સવારથી લોકો જે છે પોતાનો કામ ધંધો મેકી અને ઉજાગરા કરીને અને અહીંયા આવ્યા છે. ત્યારે અહીંયા એક બીજા બેન પણ છે, તેમને પૂછીશું. બેન, તમારું નામ કહેજો.
રેશમા પટેલ.
કેટલા વાગ્યાના આવ્યા?
અમે 5:30ના.
પેલો ધક્કો કે બીજો?
આ બીજો ધક્કો. ના, પતતું જ નથી. ને અહીંયા લેડીઝ આપણે એકલી આવીને બેસે તો ખરા આપણને ખરાબ લાગે છે. મહેન્દ્રનગરથી આવી તો આ પેલા તો ટોકનનો નિયમ જ કાઢી નાખો. એમ કે તમે પબ્લિક આવે, તમારાથી જેટલું બને ત્યાં લગી કામ કરો. તમે તમારો ટાઈમ થાય ત્યાં લગી પબ્લિકનો વારો લ્યો, પછી ન લ્યો. 5-5 વાગ્યામાં ટોકન લેવા પબ્લિક ઊભી રહે. જેન્ટ્સ તો રાતે જ આવીને સૂઈ જાય, લેડીઝને શું કરવાનું? આ રીતના આવી રીતના ન રખાય કંઈ નિયમ.
શું કહેશો બેન તમે?
જાયદાબેન, 3 દીથી આવું છું, હજી મારો વારોનું ટોકન આવે ને ત્યાં લાઈન પૂરો થઈ જાય. એમ કહે કે આજે આવજો ને કાલે આવજો ને. તો અહીંયા આ બધાને છે ને બહારગામથી આવે છે, એને એક લેડીઝ બેસાડો કે બધા નામ લખે, પછી આ પ્રમાણે તમારો વારો આવશે, બધાય આવી જાજો. એટલે એ બધાય લાઈનમાં ઊભું રહેવાનું, એનું કામ તો કરે. બધા આ કામ મૂકી મૂકીને, ધંધા મૂકી મૂકીને અહીંયા લાઈનમાં 5 વાગ્યાના બધાય આવે છે, 3 વાગ્યાના ને 4 વાગ્યાના ને 5 વાગ્યાના. તો અમારે કરવાનું શું સાહેબ? એમ કે સોગંદનામા કરી આવો, આ કરી આવો, ઓલું કરી આવો, જન્મ તારીખ સુધારવામાં એમ કરે છે. તો અમારે કરવાનું શું? હા હા, જન્મ તારીખ સુધારવાના સોગંદનામા કરાવે. 5 દિવસ સુધી તો અમારે સોગંદનામા કરવાના, 5 દિવસ સુધી અમારે અહીંયા ધક્કા ખાવાના. અમારે કરવાનું શું સાહેબને કંઈ?
લોકો 5-5 વખત ધક્કા ખાય છે છતાં પણ નથી વારો આવતો. ત્યારે અહીંયા પણ જો છે મોટી સંખ્યામાં લોકો વહેલા સવારના આવીને વહી ગયા છે. તમારું નામ કહેજો બેન.
બીજાને બહુ.
સાધુ બિપિન કિશનભાઈ, માળિયા સાઈડથી આવું છું. હા, હવે કાલે આવેલો તો કાલ કે ટોકન ખતમ થઈ ગયા, એટલે હવે કાલે આવજો. હવે હું આવું છું ઠેઠ માળિયાથી 4 વાગ્યાનો નીકળી અહીંયા 5 વાગે પહોંચી ગયો હું. હવે 5 વાગ્યામાં 27થી 28 જણ આવી ગયા છે. હજી રાહ જોવી કે ક્યારે ટોકન ચાલુ કરે. ટોકનની ભલે સિસ્ટમ રાખો, ના નથી તમ તારે, તમે ગરદી ન કરવા હતું, પણ ટોકન આખો દિવસ ચાલુ રાખો, દેવાનું લેવાનું નથી કહેતો તમ તારે, લેવાનું તમે 10 વાગ્યાનું જ રાખો, પણ ટોકનનો સમય રાખો કે ટોકન ચાલુ થઈ જાય આ ટાઈમે. હવે અહીંયા વચમાં ગમે તે અત્યારે આવીને ગમે તે વચમાં ગળી જાય તો એ તો અમને ખબર ન હોય. હવે 5 વાગ્યાનો અમે તો અહીંયા બેઠા છીએ ને નવા આવ્યા એ વચમાં ગળી જાય તો એનું શું કરવાનું? અમારે તો રોજ પાડીને અહીંયા આખો દિવસ આવવાનું. 7 વર્ષનો છોકરો થઈ ગયો છે, 7 વર્ષનો છોકરો થયો, હજી સુધી જન્મ તારીખનો દાખલો નથી નીકળ્યો.
કેટલામો ધક્કો તમારો?
આ મારે ઓછામાં ઓછો 15મો 20મો ધક્કો છે. આ ખોઈ નાખ્યું હતું કાગળિયું દવાખાનાનું, એના હાટું પાછું વળી નવું કઢાવડાવ્યું, 3 વખત કઢાવડાવ્યું અત્યાર સુધીમાં.
એટલા બધા ધક્કા
એટલે ટોકનનું રાખો, આખો દિવસ રાખો, ટોકન દેવાનું રાખો. 100 ટોકન આખા દિવસમાં લેવા હોય તો 100 પૂરા થઈ જાય એટલે કહી દો કાલથી હવે આવજો, અત્યારે નામ લખી લો, ટોકન આપી દો. તો જે બહારગામથી આવે એને ખબર પડે કાલ આવવાનું આટલા વાગ્યાની આજુબાજુ. તો આવું કંઈક રાખો તો વધારે સારું, હેરાન થવામાં.
એટલે લોકોનું કહેવું છે કે ટોકન સિસ્ટમ રાખો કે જે અત્યારે લાઇનમાં બેઠા છે, દાખલા કે આમાં 100 જણાનો વારો આવશે, બાકીના આવશે તેને પાછા જવું પડશે, વળી કાલ સવારે ફરીથી આવી અને ફરીથી પાછા લાઇનમાં બેસવાનું, જ્યારે વારો આવે તો ભલે. અને છેલ્લા 3-4 દિવસથી એમાંય પણ સર્વરના ધાંધિયાના કારણે લોકોને ભારે હાલાકી પડી રહી છે. ત્યારે અહીંયા બેન છે, તમારું નામ કહેજો બેન.
અમે લીલાપરથી આવ્યા.
કેટલામાં
ના, મારે ત્યાં પેલો જ ધક્કો છે.
કેટલા વાગે આવ્યા?
અમે 8 વાગે.
8 વાગે. ઓકે, એટલે વારો આવી જશે એવું લાગે?
હા, વારો આવી જશે.
ઓકે, 8 વાગ્યાના આવ્યા છે અત્યારે, એમ કહે છે કે વારો આવી જશે, પણ ત્યારે જોવું કે વારો આવે છે કે કેમ તે પણ જોઈ રહ્યું છે. લગભગ અત્યાર સુધીમાં 80થી વધારે લોકો અત્યારે લાઇનમાં આવી ગયા છે. કોઈ સવારે 4:30ના, કોઈ સવારે 5 વાગ્યાના, તો કોઈ 6 વાગે, 7 વાગે એમ કરીને આવી ગયા છે અને 80થી વધારે છે. મેઇન પ્રશ્ન એ થાય છે કે આ લોકોને ટોકન સિસ્ટમ કરી છે બહુ સારી છે, પરંતુ જે દાખલા તરીકે બીજા બધા લોકો આવ્યા તેને પણ બીજા દિવસના ટોકન આપી દેવા જોઈએ અથવા ત્રીજા દિવસના આપી દેવા જોઈએ. એવી રીતે આપે તો પણ લોકોને હાલાકી જે છે ઓછી થાય. આ ઉપરાંત પહેલાં જે સિસ્ટમ હતી કે બપોર સુધીમાં જે નવા દાખલા બપોર સુધી અને બપોર બાદ જે છે તે જૂના દાખલાઓ જે છે કઢાવવા માટે જે પહેલાં સિસ્ટમ હતી તેવી કરે અથવા તો આનો કોઈ ઉકેલ લાવે તેવી પણ અત્યારે લોકો માંગ કરી રહ્યા છે. લગભગ છેલ્લા 15થી 20 દિવસથી આ અહીંયા જ્યાંથી સેન્ટર બદલાયું ત્યારથી આ લોકોને હાલાકી છે. જ્યારે નગરપાલિકા હતી ત્યારે પણ અહીંયા જ આવો પ્રશ્ન હતો. એક મહિના સુધી દાખલાઓ જે છે મહાનગરપાલિકા બની એટલે એક મહિના સુધી દાખલા બંધ રાખવામાં આવ્યા હતા. એક મહિના સુધી બંધ રાખ્યા તેના કારણે લોકોનો પ્રવાહ પણ વધી ગયો.
આ ઉપરાંત એક જ આઈડીથી કામ કરવામાં આવે છે. છેલ્લા 5 મહિનાથી આ પ્રોબ્લેમ છે. લોકો જે છે એનો ઘસારો વધારે છે અને આઈડી એક છે, ત્યારે બે આઈડી કરવામાં આવે ઝડપથી અને લોકોની હાલાકી જે છે દૂર કરવામાં આવે. કારણ કે ઘણા બધાને લોકોને જે આધાર કાર્ડ કઢાવવા માટે લોકોને મોટાભાગે લાઈન છે, આધાર કાર્ડ માટે જ હોય છે ને મોટા
જન્મ તારીખના દાખલા માટે, અમારે જન્મ તારીખ દાખલા, હા, એમાં જોઈન્ટ કરવા માટે. હા, આધાર કાર્ડ તો બાજુ ટોકન લઈને અમારે જન્મ દિવસનું છે જન્મ.
પણ આધાર કાર્ડ કઢાવવા માટે જે દાખલામાં સુધારા વધારા કરવા માટે એના માટે મોટાભાગના લોકોની આ હોય છે. કારણ કે 30થી 40% જે છે નવા દાખલા કઢાવવા માટે અને બાકીના 60% જેવા જે છે તે સુધારા વધારા કરવા માટેના હોય છે. એટલે જે આધાર કાર્ડમાં ખાલી સહેજ પણ અમથું હોય તો કે છે નહીં ચલાવી અને ધક્કા ખવડાવતા હોય છે. ત્યારે આ જન્મ તારીખના દાખલા માટેની જે આ પળોજણ છે તે દૂર કરે કમિશનર, તેવી પણ લોકો માંગ કરી રહ્યા છે. નવી અપડેટ સાથે ફરીથી મળશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.